ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી cars twenty four અમદાવાદમાં કર્ણાવતી યાર્ડમાં જોરદાર સેલ આવ્યો છે. કોઈ પણ ગાડી તમે પચીસ હજારથી લઈને પચાસ હજારના ડાઉન પેમેન્ટ ઉપર હરેક ગાડી મળવાની છે, કેમ કે ગણેશ ચતુર્થી આવે છે. ગણેશ ચતુર્થી ઉપર તમારી સપનાની, તમારી ડ્રીમ કાર તમારી ઘરે લઈ જાઓ. તો welcome છે cars twenty ફોરમાં અમદાવાદમાં. સાડા છસો પ્લસ કાર અવેલેબલ છે. તો આ વિડીયો તમારા માટે જોરદાર થવાનો છે, કેમ કે આટલી બધી ગાડીઓ તમને મળવાની છે. વિડીયો પૂરો જોજો, કેમ કે તમારી સપનાની કાર આ વિડીયોમાં મળવાની છે. તો let's start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. તો ફાઇનલી cars twenty four અમદાવાદમાં આ બધાનું હાર્દિક સ્વાગત છે. બધાને ખબર જ છે ફ્રેન્ડ્સ કે અહીંયા યુઝ કારનો એટલામાં જોરદાર ગાડીઓ અવેલેબલ છે યુઝ કારમાં, કેટલી કે બીજી કાર તમને જોવા નહીં મળે. અમારી સાથે છે અહીંના એક્ઝિક્યુટિવ છે અ, જાગૃતિ મેડમ. કેમ છે મેડમ?
બસ મજામાં.
મને મેડમ, આપણો આ સેકન્ડ વિડીયો છે. આની પહેલા પણ આપણે વિડીયો બનાવ્યો હતો ત્યારે સારો એવો રિસ્પોન્સ મળેલ છે.
બને ઓકે,
સેકન્ડ ટાઈમ અત્યારે ગણેશ ચતુર્થી આવે છે, તો cars twenty four શું શું ડિસ્કાઉન્ટ રાખ્યું છે, કેટલી ગાડીઓ છે, કઈ રીતના તમે સેલ કરવાના છો, કઈ રીતના લોન થવાની છે, એ જરીક અમારા કસ્ટમરને કહી દો ટૂંકમાં.
બરાબર છે. ઓકે, કહી દે. આ મારી પાસે બે હજાર એકવીસનું ક્રેટા મોડલ છે. આની ડિટેલ હું તમને કહેવા જાઉં તો બે હજાર એકવીસનું મોડલ છે, એકાવન હજાર ગાડી ચાલેલી છે, પ્લસ ટોપ વેરિયન્ટ છે. ઇલેક્ટ્રિક પાર્કિંગ બ્રેક મળી જશે, ઇલેક્ટ્રિક સીટ મળી જશે તમને.
બરાબર છે. વાહ
અને બીજી વસ્તુ આમાં એ કહું કે પેટ્રોલ ફર્સ્ટ ઓનર છે. જો કોઈ કસ્ટમર કદાચ જોતું હોય કે ભાઈ, મને ક્રેટા જોઈએ છે, પ્યોર પેટ્રોલ છે, કન્ડિશન વાઇઝમાં તમે જોશો તો એકદમ ગુડ કન્ડિશનની ગાડી છે, તો વહેલાથી વહેલા રાહ ના જોવો અને અત્યારે અમારી કંપની તમને સા- અમારી પાસે છસો પ્લસ ગાડી છે અને ક્રેટા બી તમે જોઈ શકો છો, અમારી પાસે ક્રેટાનો ઘણો બધો સ્ટોક અવેલેબલ છે.
વાહ.
સો ક્રેટા લવર, તમે આજે જ આવીને વિઝિટ કરી શકો છો.
તો ફ્રેન્ડ, જેમ મેડમે કીધું એમ કે ક્રેટા છે બે હજાર એકવીસની, ફર્સ્ટ ઓનર, પેટ્રોલ ઓટોમેટિક છે, સનરૂફ છે, ઇલેક્ટ્રિક પાર્કિંગ બ્રેક તમને જોવા મળશે, ઇલેક્ટ્રિક એડજસ્ટેબલ સીટ જોવા મળશે. તમામ ફેસિલિટી જે તમારે ક્રેટામાં જોઈએ છે ને cars twenty four તમને આપે છે. અને મેડમે કીધું એ કીધું કે લોન જેને કરવી છે ને પચીસ થી પચાસ હજારનું જેનું ડાઉન પેમેન્ટ છે, તો લોન થઈ જશે.
હા, જેની પ્રોફાઇલ સારી છે એમાં પચીસ થી પચાસ હજાર ડીપી ભરીને બી તમે ગાડી લઈ શકો છો. અમારી કંપની તમને લોન પણ કરી આપે છે.
તો આવું યુઝ કાર માર્કેટ અમદાવાદમાં ફરી લ્યો કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ફરી લ્યો, આવી કોઈ પણ સ્કીમ ડિસ્કાઉન્ટની કોઈ આપતું નથી. સારામાં સારી ગાડી ક્યાં મળે છે? તો cars twenty four Ahmedabad Karnavati યાર્ડમાં. જોઈએ નેક્સ્ટ કાર. તો મેડમ, વ્હાઇટ ક્રેટા નથી જોતી આપણા કસ્ટમરને અને બીજા કલર જોઈએ છે તો?
બીજા કલર માટે બી આપણી જોડે ઘણા બધા ઓપ્શન અવેલેબલ છે, જેમ કે કોઈને ગ્રે કલર જોઈએ છે, ડાર્ક ગ્રે લેટેસ્ટમાં, અને અત્યારે ચેરી કલર માર્કેટમાં બહુ જ અવેલેબલ છે અને બહુ જ ફેલાય છે, તો આપણી પાસે ચેરી કલર બી અવેલેબલ છે.
હા, બહુ ચાલે. વાહ
સો ગાઈઝ, આ બંને એકવીસનું મોડલ છે અને જો ક્રેટા તમારે પચીસથી પચાસ હજારના ડાઉન પેમેન્ટમાં લેવી હોય તો તમે બુક કરી શકો છો. પણ કઈ રીતે મળશે એ હું તમને જણાવી દઉં. તમારો સિબિલ સારો હોવો જોઈએ, બેન્કિંગ સારું એવું હોવું જોઈએ અને કદાચ તમારે પ્રોફાઇલ બી ચેક કરવી છે તો કાર્સ ટ્વેન્ટી ફોરમાં એપ્લિકેશનમાં તમને એક લોનનું ઓફર આપેલું છે કે એમાં તમે તમારી એલિજિબિલિટી ચેક કરી શકો છો. જો પ્રોફાઇલ સારી હશે તો પચીસથી પચાસ હજાર ડીપી ભરીને અમે તમને ક્રેટા આપી શકીશું.
વાહ. તો મેડમે કીધું એમ કે પચીસથી પચાસ હજારના ડાઉન પેમેન્ટ ઉપર તમને ગાડી મળી જવાની છે, પણ એની કઈ રીતના મળશે મેડમે જણાવી દીધું છે. નંબર ડિસ્પ્લે ઉપર છે, એડ્રેસ પણ તમને આપી દીધું છે. તો ક્રેટા લવર, અહીંયા આપણે દસ ક્રેટા અવેલેબલ છે, વ્હાઇટ, ગ્રે, ચેરી, બ્લેક, જે પણ જોઈએ તમારે ક્રેટા અવેલેબલ છે. તમે એકવાર વિઝિટ કરો કાર્સ ટ્વેન્ટી ફોરમાં. સાતથી દસ તારીખની વચ્ચે આ ઓફર અવેલેબલ છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો જીપ કંપાસ જોરદાર અવેલેબલ છે. તો મેડમ, આની ડિટેલ આપી દો.
અને ડિટેલની વાત કરું તો આપણી પાસે જીપ કંપાસ લિમિટેડ પ્લસની ઓફર છે. બીજી વસ્તુ વાત કરું તો બે હજાર ઓગણીસનું મોડલ છે અને કિલોમીટરની વાત કરું તો નવ્વાણું હજાર ચાલેલી છે, ડાર્ક ગ્રે કલર છે. આના પ્રાઇસની વાત કરું તો માત્ર ને માત્ર તેર લાખ ને વીસ હજાર આની પ્રાઇસ છે.
બરાબર.
સો જીપમાં આપણી પાસે કલરમાં પણ ઓપ્શન છે, તમે જોઈ શકો છો ગ્રે કલર છે આપણી પાસે, સિલ્વર કલર છે, વ્હાઇટ કલર બી આપણી પાસે અવેલેબલ છે. સો ગાઈઝ, જીપ માટે તમે આજે જ વિઝિટ કરો અને તમારી ગાડી બુક કરાવો.
સારામાં સારી જીપ કંપાસ ગાડી, એક તો આ ઓફરોડિંગ માટે અને બિલ્ડ ક્વોલિટી જીપ કંપાસની જોરદાર આવે છે. તેર લાખમાં મળે છે અને સનરૂફ વાળી પણ છે, મેન્યુઅલમાં મળશે. જીપ કંપાસના ઓપ્શન ઘણા બધા તમને અહીંયા મળશે. તો એકવાર તમે કાર્સ ટ્વેન્ટી ફોરમાં વિઝિટ કરો. આ પણ ગાડી તમારા ઓછા ડાઉન પેમેન્ટમાં તમારી ઘરે લઈ જાઓ. ગણેશ ચતુર્થી આવે છે તો જલ્દી ગાડી બુક કરાવો. જોઈએ નેક્સ્ટ કાર. બ્લેક ક્રેટા જોઈએ છે, એ પણ ઓટોમેટિક સનરૂફ વાળી જોઈએ છે, વીઆઈપી નંબર જોઈએ છે. તો મેડમ, ફટાફટ આની ડિટેલ આપી દો, છે જ આપણી પાસે.
આની ડિટેલ આપો તો બે હજાર એકવીસનું મોડલ છે.
વાહ
બીજી વસ્તુ એ કે કિલોમીટર તમે સાંભળીને ચોંકી જશો, માત્ર ને માત્ર ચૌદ હજાર કિલોમીટર ચાલેલી છે ગાઈઝ.
વાહ,
અને પ્લસ તમને જોવા મળશે વીઆઈપી નંબર, જો કોઈ એકવીસો નંબર નંબર પ્લેટ છે, વીઆઈપી નંબર છે અને બ્લેક કલર છે, પ્લસ ટોપ એન્ડ વેરિયન્ટ છે.
એકવીસો નંબર.
ઓછા ઓછામાં કિલોમીટરમાં ચાલેલી છે અને માત્ર ને માત્ર પચાસ હજાર ભરીને તમને ક્રેટા મળી જવાની છે.
વાહ.
સો ગાઈઝ, આજે જ તમારી ગાડી વિઝિટ કરો અને બુક કરાવો.
તો ફ્રેન્ડ્સ, એક તો મેડમે કીધું બ્લેક કલર છે, ક્રેટા છે, એકવીસો વીઆઈપી નંબર છે, ઓટોમેટિક છે, સનરૂફ છે, ઇલેક્ટ્રિક પાર્કિંગ બ્રેક સાથે તમને જોવા મળશે અને ખાલી પચાસ હજાર રૂપિયા લઈને આવો, ક્રેટા ઘરે લઈ જાઓ. ગણેશ ચતુર્થી આવે છે, સાતથી દસ તારીખની અંદર આ ઓફર વેલિડ છે. પચાસ હજાર ડાઉન પેમેન્ટ, સિબિલ સારું હોવું જોઈએ, બેન્કિંગ સારું હોવું જોઈએ. એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપર અવેલેબલ છે. એકવાર તમારું સિબિલ ચેક કરી લો, પછી કાર્સ ટ્વેન્ટી ફોરમાં આવો. નંબર ડિસ્પ્લે ઉપર છે. જાગૃતિ મેડમ તમને જોવા મળશે.
આ ગાડી તમારી સપનાની ગાડી ઘરે લઈ જાઓ ગણેશ ચતુર્થીના સારા એવો પર્વ ઉપર. તો મેડમ, કોઈ પણ કસ્ટમર આવે, સિબિલ સારું હશે તો પચાસ હજાર ભરીને ગાડીની લોન કરીને આપી દેવાની છે, બરાબર છે?
થઈ જશે, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ કરીને આપી દઈશું આપણે લોન.
કેમ કે એકવીસો નંબર વાળી. હા, તો ફ્રેન્ડ, સારામાં સારી બ્લેક કલરની ક્રેટા તમને અહીંયા મળવાની છે cars twenty four Karnavati યાર્ડમાં. ફ્રેન્ડ્સ, જો હું આ બધી ગાડીઓ બતાવું ને તો એક વીક લાગે એમ છે, તો ફટાફટ હું ઘણી બધી ગાડી તમારા માટે કવર કરવાનો છું. તો KD MOTO like and subscribe કરજો. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ક્રેટાનો સિલસિલો પૂરો નથી થતો, એનું કારણ છે આ છે cars twenty four. અહીંયા ક્રેટા હોય કે બલેનો હોય, તમને એક સાથે દસ દસ પંદર પંદર વેરિયન્ટ જોવા મળે છે મેડમ.
યસ,
કેમ કે કોઈ કસ્ટમર આવે તો ખાલી એની અટકે ક્યાં કે પેમેન્ટ પાછળ, આ પાછળ, બાકી ગાડી જોઈને કસ્ટમર અટકે નહીં, બરોબર છે?
હમ ક્યાંય નહીં અટકે.
તો આ વ્હાઇટ કલરની ક્રેટા હજી છે, તો આની ડિટેલ આપો.
વ્હાઇટ કલરની આ ગાડીની વાત કરું તો આપણી પાસે લો બજેટમાં ક્રેટા છે. બે હજાર ઓગણીસનું મોડલ છે, ટોપ મોડલ છે, આમાં સનરૂફ પણ છે, એસએક્સ ઓપ્શનલ અને માત્ર ને માત્ર વાત કરું તો ત્રેસઠ હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી.
વાહ
અને એક ખાસ વાત કરું આમાં તો વીઆઈપી નંબર છે ડબલ ઝીરો ટેન, તમે જોઈ શકો છો.
વાહ, દસ નંબરની લેતા હોય છે,
આ લોકો પૈસા ખર્ચીને લેતા હોય છે, જેમાં આપણા ત્યાં આ ગાડીની પ્રાઇસમાં જ તમને મળી જવાની છે. સો ગાઈઝ, લો બજેટની ક્રેટા છે, સો તમે આવીને જોઈ શકો છો, વીઆઈપી નંબર તમને મળી જશે અને વિઝિટ કરીને એકવાર તમારી ગાડી બુક કરાવો.
બરાબર છે.
સિબિલ જો સારો હશે તો તમને પચીસ થી પચાસ હજાર ભરીને ગાડી મળી જશે.
તો ફ્રેન્ડ્સ, ખાલી દસ નંબરની ક્રેટા પચીસ હજાર ભરીને તમારી ઘરે લઈ જાઓ, ડ્રીમ કાર બનાવો, તમારી ફેમિલી જોડે આવો, ગાડી ચેક કરો. દસ નંબરની ક્રેટા પેટ્રોલ પ્લસ પેટ્રોલ આવશે, પ્યોર ફર્સ્ટ ઓનર આવશે, બે હજાર ઓગણીસનું મોડલ છે. આની ફૂલ પ્રાઇસ કેટલી છે? નંબર ડિસ્પ્લે ઉપર છે, કોલ કરો, જાગૃતિ મેડમની પાસેથી ડિટેલ કઢાવો. ગાડી તમને ગમે છે તો ટોકન કેટલું મેડમ નાખવું જોઈએ?
ટોકન માત્ર ને માત્ર પચીસ હજાર ટોકન છે અને એ બી કંપની રિફંડ આપે છે જો લોનમાં કઈ ઇસ્યુ થયો તો.
પચીસ હજાર. તો આટલી ફેસિલિટી કોઈ આપતું નથી. કાર્સ ટ્વેન્ટી ફોર સિવાય ક્યાંય આટલી ફેસિલિટી મળવાની નથી. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, કાર્સ ટ્વેન્ટી ફોરમાં મેં તમને પહેલા પણ કીધું, કોઈ પણ અલ્ટો હોય તો પણ દસ હોય, થાર દસ અવેલેબલ છે અને એ પણ એક લાખ રૂપિયા ભરીને. કઈ રીતના મેડમ કહેશે આપને? મેડમ, કઈ રીતના એક લાખમાં આપી દો?
થારની વાત કરું તો આપણી જોડે બે હજાર એકવીસનું મોડલ છે અને એમાં બી black colour plus four by four અને લેસ ડ્રીવન ચાલેલી વાત કરું તો માત્ર ને માત્ર ત્રેવીસ હજાર ચાલેલી છે.
વાહ વાહ,
જો આ ગાડી ગણેશ ચતુર્થીના દિવસે કોઈ થાર લવરને જોતી હોય તો અમે આપી દઈશું માત્ર ને માત્ર એક લાખ ડાઉન પેમેન્ટ. પણ એ કઈ રીતે? જો તમારું સિબિલ સારું હશે, બેન્કિંગ સારું હશે તો cars twenty four તમને સેમ ડેઝ લોન કરીને ગણેશ ચતુર્થીના દિવસે તમને આજે જાઓ થાર લવર, તમારી ગાડી બુક કરાવો.
કેટલી થાર છે મેડમ આપણી પાસે?
આપણી પાસે મેક્સિમમ દસ થારનો સ્ટોક છે, મલ્ટિપલ કલરમાં પણ છે અને લેસ ડ્રીવન ઓપ્શનમાં પણ છે.
તો ફ્રેન્ડ્સ, તમે મહિન્દ્રાના શોરૂમમાં જાઓ ને એવી રીતના કાર્સ ટ્વેન્ટી ફોરમાં થાર અવેલેબલ છે, દસ થાર. કોઈ પણ થાર તમને ગમી ગઈ તો એક લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને થાર તમે લઈ જઈ શકો છો. બે હજાર એકવીસની ફોર બાય ફોર, ત્રેવીસ હજાર જેન્યુન ચાલેલી. વિચાર કરો, તમને કંપની કન્ડિશનમાં થાર કાર્સ ટ્વેન્ટી ફોર સિવાય બીજું કોઈ આપી શકતું નથી. કેમ કે આખા ગુજરાતમાં use car, second hand use કારમાં સારામાં સારી ગાડી સેલ કરતો શોરૂમ એટલે cars twenty four. તો નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે. ફટાફટ ગણેશ ચતુર્થી ઉપર તમારી ડ્રીમ કાર થાર ઘરે લઈ જાઓ. જોઈએ નેક્સ્ટ કાર. તો મેડમ, કિયા અત્યારે બહુ માર્કેટમાં ચાલે છે અને બહુ સક્સેસ ગાડી છે અને એમાં પણ જે આપણે કિયા સેલ્ટોસ આવે છે, એ લેડીઝ માટે બહુ સારામાં સારી ગાડી આવે છે.
યસ, ઓકે, એકદમ કમ્ફર્ટેબલ ડ્રાઈવ છે.
કેમ કે અત્યારે હું જોઉં છું અમદાવાદ, સુરત જેવા સિટીમાં કિયા જે સેલ્ટોસ આવે છે અને જે સોનેટ આવે છે, સોનેટ વધારે પડતી લેડીઝ યુઝ કરે છે, કેમ કે એકદમ કમ્ફર્ટેબલ એક્સયુવી છે.
ઓકે, હમ યસ, કમ્ફર્ટેબલ અને એસયુવી છે, પ્રોપર એસયુવી. એટલે એમાં તમારે ડ્રાઈવમાં પણ તમે જોઈ શકો છો કે ડ્રાઈવમાં પણ એકદમ સક્સેસફુલી છે કે ભાઈ તમે ડ્રાઈવ કરો તો તમને એકદમ સ્મૂથ અને ઇઝીલી આગળનું બેકગ્રાઉન્ડ તમને દેખાય છે.
હા, સ્મૂથ. તો મને એ કહો કે કાર્સ ટ્વેન્ટી ફોરમાં કિયા કેટલીક છે?
કિયા લવર માટે તો સર આપણી પાસે અઢળક સ્ટોક છે.
વાહ
તમે જોઈ શકો છો, સેલ્ટોસ અહીંથી ચાલુ થાય છે આપણી પાસે, સેલ્ટોસ છે આપણી પાસે, સોનેટ છે અને આમાં બી સેવન સીટરની વાત કરું તો આપણી પાસે કેરેન્સ પણ અવેલેબલ છે સર, બ્લેક કલરમાં અને ટોપ મોડલમાં.
વાહ વાહ, બ્લેક કલર, વાહ,
તમે જોઈ શકો છો, આ બે હજાર બાવીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને માત્ર ને માત્ર ત્રેવીસ હજાર કિલોમીટર ચાલેલી છે.
Seven seater, વાહ
seven seater કિયા, બે હજાર બાવીસનું મોડલ કિયા કેરેન્સ. અત્યારે લોકોનો ક્રેઝ છે કે ભાઈ અમારે મોટી ગાડી, તો મોટી ગાડી પણ આપણે કિયા લવર માટે લાવ્યા છીએ. આનો નંબર તમે જોઈ શકો, જીરો સાતસો એકવીસ વીઆઈપી નંબર સાથે સર અમે ગાડી સેલ કરી રહ્યા છે.
વાહ,
એમાં બી કંપની અત્યારે લાવ્યું છે કે જો તમે ગણેશ ચતુર્થીના પર્વ ઉપર ગાડી બુક કરો છો તો દરેક ગાડી ઉપર તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે.
ડિસ્કાઉન્ટ મળે છે.
અને જો તમારે ફાઇનાન્સમાં લેવી છે ગાઈસ, તો ફાઇનાન્સ માટે બી આપણી પાસે બહુ સારી જ ઓફર છે. જો તમારી પ્રોફાઇલ સારી છે, બેન્કિંગ વગેરે સારું છે, તો તમને અમે પચાસ હજાર ભરીને સેવન સીટર ગાડી આપી શકીએ છીએ.
વાહ, તો જુઓ તમે ફ્રેન્ડ્સ, મેડમ આ પણ બ્લેક કલરમાં અવેલેબલ છે. પછી એના પછી આપણે જોઈએ સોનેટ, તો સોનેટ ગ્રે કલરમાં છે, બરોબર છે,
ગ્રે કલર સોનેટ, યસ, અને એકદમ વુમન માટે કમ્ફર્ટેબલ ડ્રાઈવ.
કમ્ફર્ટેબલ છે. તો સારામાં સારા કલર અવેલેબલ છે અને બ્લેક કલરમાં કિયા સેલ્ટોસ હોય કે સોનેટ હોય, વધારેમાં વધારે જોરદાર લાગે છે. તો મેડમ એક ગાડી મેં જોઈ છે સોનેટમાં જીરો સેવન જીરો એટ, મસ્ત નંબર છે, બરોબર છે.
હા, છે ને આપણી પાસે એ બી.
તો આની પ્રોપર ડિટેલ શું છે?
અને નંબરની બી વાત કરું તો નંબર પણ જીરો સેવન જીરો એટ, એમાં પણ કલર બ્લેક અને લેસ ડ્રીવન, કે આમાં તમને સોનેટ એ બી સનરૂફ વાળી ટોપ મોડલ મળી જવાની છે, માત્ર ને માત્ર ચૌદ હજાર કિલોમીટર ચાલેલી સર.
વાહ, ચોઈસ નંબર. તો
શોરૂમ કન્ડિશનમાં તમને સોનેટ મળી જવાની છે સર. જો તમે ગાડીના સોનેટ માટે એકદમ રાહ જોઈ શકતા હોય તો આપણી પાસે બહુ લેટેસ્ટ અત્યારે ઓફર આવી છે. આમાં તમે આવીને બુક કરો. ગણેશ ચતુર્થી સારો પર્વ છે, તો તમારા સારા પર્વમાં આ ગાડી અમે તમને ઘરે સેલ કરી આપીશું.
બે હજાર બાવીસની ફર્સ્ટ ઓનર ને ફ્રેન્ડ્સ ડીઝલમાં મળવાની છે આ ગાડી. જીરો સેવન જીરો એટ ડીઝલમાં મળવાની છે, સનરૂફમાં અવેલેબલ છે. સારામાં સારી ગાડી, કિયાનો જોરદાર સ્ટોક કહેવાય ને તો cars twenty four Ahmedabad Karnavati યાર્ડમાં પડેલો છે. નંબર ડિસ્પ્લે ઉપર છે. પચીસ હજારથી લઈને પચાસ હજારમાં કોઈ પણ ગાડી તમને તમારું જો બેંકનું સ્ટેટમેન્ટ ને તમારું સિબિલ જોરદાર હશે ને તો અહીંથી ગણેશ ચતુર્થી ઉપર મેડમ આપી દેવાના છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો મેડમ મને એ કહો કે આપણે તો હેવી હેવી ગાડી તો બતાવી દીધી, બરોબર છે.
ઓકે સર,
તો નાની ગાડીઓ પણ આપણી પાસે જોરદાર અવેલેબલ છે, જેમ કે આઈ ટ્વેન્ટી છે, અમેજ છે.
નાની ગાડીમાં પણ તમે જોઈ શકો છો સર કે આપણી પાસે એટલો બધો સ્ટોક અવેલેબલ છે ને કે તમે ફરતા ફરતા તમને દિવસ ઓછો પડશે.
તો આ બધી
અને જો હું દરેક ગાડીની ડિટેલ આપવા જઈશ તો આમાં લોંગ બહુ વિડીયો થઈ જશે, પણ કદાચ હું તમને શોર્ટમાં બતાવું કે આપણી પાસે કઈ કઈ છે.
સાચી વાત છે, સો ટકા
આ તમે જોઈ શકો છો, આઈ ટેન ગ્રાન્ડ છે આપણી પાસે, પછી બલેનો છે.
સો ટકા.
અને લોમાં લો બજેટમાં કોઈ નોર્મલ ફેમિલીને બી જો ગાડીમાં ફરવાનો શોખ હોય તો એની માટે બી આપણી પાસે રેડી ગો છે, લેટેસ્ટ મોડલ, ગુડ કન્ડિશનમાં છે.
વાહ
ન્યૂ બ્રાન્ડ સેન્ટ્રો છે આપણી પાસે. અને આ બાજુ જોવા જઈએ તો ટિગોર, ટિયાગો, ઇગ્નિસ, આપણી પાસે એટલા બધા લેટેસ્ટ મોડલ અવેલેબલ છે કે કોઈ બી નોર્મલ ફેમિલી હોય એ બી એની ગાડી બુક કરી શકે છે.
વાહ.
અને માત્ર ને માત્ર અમે પચીસથી ત્રીસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને ફાઇનાન્સ કરીને આપી શકીએ છીએ. અને એ પણ જો પ્રોફાઇલ સારી હશે અને બધું જ સારું હશે તો તમને સેમ ડે ગાડીની ડિલિવરી મળી જશે. અને અત્યારે એટલી ઓફર સરસ કંપનીએ કાઢી છે સર, વાત કરું તો ગણેશ ચતુર્થી ગાડી આજે જ આવો તમે અને તમારી નાની ગાડી બી સપનાની બુક કરો.
તો ફ્રેન્ડ્સ, ફટાફટ કરો, કેમ કે ગણેશ ચતુર્થી ઉપર cars twenty four મૂડમાં છે. સુધીના ડીપી ઉપર કોઈ પણ ગાડી તમને મળવાની છે. સિબિલ સારું હોવું જોઈએ. ઘણી બધી ગાડી છે ફ્રેન્ડ્સ. તો જોઈએ આપણે, નાની નાની ગાડીનો સિલસિલો ચાલુ છે, તો સ્વિફ્ટ જોઈ લઈએ આપણે. તો ખાલી પિસ્તાલીસ હજાર ભરીને આ સ્વિફ્ટના ઓનર બની શકો છો. તો મેડમ, એ કહી દો કે પિસ્તાલીસ હજાર ભરીને કેટલાનું મોડેલ મળવાનું છે?
પિસ્તાલીસ હજાર ભરીને સર તમને બે હજાર બાવીસનું મોડલ મળી રહ્યું છે અને એમાં બી ટોપ મોડલ એક્સ ઝેડ પ્લસ.
વાહ
તમે જોઈ શકો છો કે આમાં વ્હાઇટ પ્લસ બ્લેક ડ્યુઅલ ટોનમાં તમને ગાડી મળવાની છે. અને કિલોમીટરની વાત કરું તો આના કિલોમીટર માત્ર ને માત્ર ત્રેવીસ હજાર છે. અને સ્વિફ્ટ લવર માટે આ બેસ્ટ ઓફર છે કે અત્યારે તમે ત્રેવીસ હજાર કિલોમીટર ચાલેલી સેકન્ડ ઓનર ગાડી અને ડ્યુઅલ ટોનમાં ટોપ મોડલ, તો આનાથી બેસ્ટ ઓપ્શન અત્યારે કશું જ નથી. અને એમાં બી કંપની અત્યારે ડિસ્કાઉન્ટ આપી રહી છે દસ ટકાનું.
વાહ.
સો તમારો પ્લાન હોય સ્વિફ્ટ માટેનો તો આજે જ આવો, વિઝિટ કરો અને ગણેશ ચતુર્થી ઉપર તમારી ગાડી બુક કરાવો.
તો ફ્રેન્ડ્સ, બે હજાર બાવીસની પેટ્રોલ છે, જેડ જેડએક્સઆઈ, સારામાં સારી ગાડી છે, ટોપ મોડલ છે, ડ્યુલ ટોનમાં છે, બ્લેક રૂફ મળશે, વ્હાઇટ કલરની છે. તો thank you madam, આ બધી ગાડીની ડિટેલ આપવા બદલ. જો Cars twenty ફોરમાં મારો વિડીયો જોઈને આવે, કયા તમને કરે કે ભાઈ કેડી મોટોનો વિડીયો જોયો છે, તો દસ ટકા ડિસ્કાઉન્ટ તો મળવાનું જ છે.
Welcome sir.
પણ જોરદાર મેડમ અહીંયા એને સારામાં સારી ડિટેલ આપશે, સારામાં સારું સમજાવશે અને ગાડીની ડીલ આપવાના છે. Thank you.
Okay, thank you, welcome sir.
તો આ હતા Madam Jagruti madam, બધી ગાડીની ડિટેલ આપને સમજાવેલી છે. તો અહીંયા છસો પ્લસ ગાડી અવેલેબલ છે. તમારી ડ્રીમ કાર અહીં વેઇટિંગ કરે છે. ખાલી તમારે આવવાનું છે. અમદાવાદમાં કર્ણાવતી યાર્ડની બાજુમાં છે cars twenty four. બહુ યુઝ કારનો મોટામાં મોટો, આખા ગુજરાતમાં આટલી ગાડી મને નથી લાગતું કોઈ રાખતું હશે. તો ફ્રેન્ડ્સ, હું છું KD MOTO, આવા જ વિડીયો તમારા માટે લઈ આવું છું. ઘર બેઠા સારી ગાડી તમને બતાવું છું. તો વિડીયો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.